દક્ષિણ ગુજરાતમાં રાજપૂત સમાજમાં યુવાધનમાં સંગઠન મજબૂત બને અને રમતગમતમાં પ્રતિભાઓ આગળ આવે એ હેતુ સાથે બારડોલી ખાતે રાજપૂત પ્રીમિયમ લીગનું આયોજન કરાયું હતું. બારડોલી તાલુકાના બમરોલી ગામે નિરૂબા ફાર્મ ખાતે પ્રથમવાર રાજપૂત પ્રીમિયમ લીગ દક્ષિણ ઝોન ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં આઈપીએલની જેમ જ ઓક્શન પદ્ધતિથી ટીમોના ખેલાડી પસંદ કરવામાં આવ્યા. કુલ 8 જેટલી ટીમો માટે 170થી વધુ ખેલાડીઓની હરાજી કરાઈ, જેનું ફાઇનલ સમાપન કરાયું. ફાઇનલ મેચ ગોહિલ વોરિયર્સ અને ટિયાના ઇન્ડિયન્સ વચ્ચે રમાઈ હતી, જેમાં ફાઇનલ વિજેતા ગોહિલ વોરિયર્સ બની હતી. ભાગ લેનાર તમામ ટીમના ઓનરને સ્મૃતિ ભેટ આપવામાં આવી, જ્યારે બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ તેમજ યુવા સંગઠનના હોદ્દેદારો અને બમરોલી ગામના અગ્રણીઓની ઉપસ્થિતિ રહી, જેમના હસ્તે ફાઇનલ અને રનર્સઅપ ટીમને ટ્રોફી તેમજ રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા. બારડોલી રાજપૂત યુવા સંગઠનના ચિંતનસિંહ ચાવડા તેમજ નિરૂબા ફાર્મના સંદીપસિંહ સોલંકી દ્વારા રાજપૂત પ્રીમિયમ લીગનું સફળતાપૂર્વક આયોજન કરાયું હતું. Hitesh Parikh, RN news, Bardoli.